નમસ્કાર મિત્રો, રાજ્યમાં આજે રાત્રે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. હળવું લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થયું છે, એનો ઘેરાવો પણ સીધે સીધો ગુજરાત ઉપર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આ સિસ્ટમના ભાગરૂપે ગુજરાતમાં સારે બાજુ પાણી પાણી થાય તેવી પણ શક્યતા રહેલી છે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદને લગતી તાજી અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારની લાઈવ અપડેટ જોઈએ તો અત્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાય મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાત કરીએ તો ધોળકા ધોળકા તેમજ મહેમદાબાદ અને ડાકોર સુધીના વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ગોધરા, બાલાસિનોર, કપડવંજન તેમજ ધોળકાને અડીને આવેલા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તારાપુર અને આનંદમાં પણ નીચે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ હવે આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ભાડલી, નલિયા, માંડવી, રાપર, ગાંધીધામ, આ બધા લખપત ને ખાવડાના આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની પણ હવે વાત કરી લઈએ તો દ્વારકા, જામનગર, થાન, ભાવનગર, જુનાગઢ, ઉના, વેરાવળ, ગોંડલ, જસદણ, બાબરા, લાઠી આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવે વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાત વિશે, તો દક્ષિણ ગુજરાતમાં પણ જંબુસર, કરજણ, શિનોર આ બધા વિસ્તારો છે, એમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડા, ઉમરપાડાના શિનોર ને ભરૂચ ને વલસાડ ને સુરત ને આ બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતની આજુબાજુના અમુક વિસ્તારો વિશે આપણે જાણીએ તો સચિન, મહુવા, વાલોદ, વ્યારા, બારડોલી, નવસારી આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો હવે આપણે જાણી લઈએ તો મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે કંઈક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણ, પાલનપુર, ડીસા, અંબાજી, આબુ રોડ, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આમ સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે એક સિસ્ટમ પણ અન્ય રાજ્યમાં સક્રિય થયું છે, નાગપુરની ઉપરવાસના વિસ્તારોમાં. તેની અસર જો તે આગળ વધશે તો આવી રીતે ગુજરાતમાં તેની ટંપરેખા પર્તાય અને ગુજરાતમાં પણ તેનો અસર રૂપે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.